નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિવાળીએ મુંબઈમાં હોનારત, ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા છ વર્ષની બાળકી સહિત ચારના મોત. દિવાળીએ ફટાકડાના ધુમાડામાં ગુંગળાયું અમદાવાદ, થલતેજમાં એક્યુઆઈ એક હજાર ને પાંચસોની નજીક પહોંચ્યું. બલુચિસ્તાનમાં પાકિસ્તાની સૈન્ય પર મોટો હુમલો, બીએલએના લડાકુઓએ પાંચના લીધા જીવ. ગુજરાતના ધારાસભ્યોને બખ્ખા, ગાંધીનગરમાં બસો ને વીસ કરોડના ફાઇવ સ્ટાર સુવિધાવાળા ફ્લેટ મળશે. આગ્રા લખનૌ એક્સપ્રેસ વેના કર્મીઓ રૂપિયા એક હજાર ને એકસો બોનસ મળતા ભડક્યા, લોકોને ફ્રીમાં જવા દીધા. અઠ્યાસી લાખ રૂપિયામાં એચ વન બી વિઝાનો નિયમ આજથી લાગુ, અમેરિકન ભારતીયોને મળશે છૂટ, ભારતીયો પર થશે અસર. આત્મહત્યા નહીં કરવાની, ધારાસભ્યોને જ મારી નાખવાના, પૂર્વ એમએલએ બચ્ચુ કડુની ખેડૂતોને વિચિત્ર સલાહ. સલામત ગણાતા બાયોમેટ્રિક બેંક એકાઉન્ટ્સને ભેદીને સાયબર ફ્રોડ, કચ્છમાં અડધા ડઝનથી વધુ કેસ. બિહારમાં ચાવાળો નીકળ્યો સાયબર ઠગ, પોલીસે એકસો ને પચાસ કરોડ લાખોના ઘરેણા, પંચ્યાસી એટીએમ કબજે લીધા. સારું છે, સપના જોતા રહો, ખામેનાઈએ પરમાણુ કેન્દ્રો પર હુમલાના ટ્રમ્પના દાવાઓને ઠેકડી પર લીધા. દિવાળીએ ગેસ ચેમ્બર બનેલી દિલ્હીમાં એક્યુઆઈ પાંચસો ને પચાસને પાર, લોકોને આંખોમાં બળતરા થવા લાગી. ભારતની ચિકન નેક પાસે બાંગ્લાદેશ યુદ્ધ વિમાનો ઉતારવાની તૈયારીમાં, એરક્રાફ્ટ પાર્કિંગ માટે નિર્માણ કાર્ય શરૂ કર્યું. એમેઝોન ક્લાઉડમાં ખામી સર્જાતા અનેક એપ્સ અને વેબસાઇટ્સ ડાઉન, અમેરિકામાં આઉટેજની બે હજારથી વધુ ઘટનાઓ નોંધાઈ. અમેરિકામાં છત્રીસ હજાર ફૂટે પ્લેનનું વિન્ડસ્પેન તૂટતા પ્રવાસીઓનો જીવ તાળવે ચોંટ્યો. બોઈંગ સાતસો ને સાડત્રીસ મેક્સ આઠના પ્લેન સાથે દુર્ઘટના બની. રાજકોટના જૂના એરપોર્ટના પરિસરમાં ભીષણ આગ, અમદાવાદમાં ભદ્ર પ્લાઝા નજીક તણખલા પડતા નાસભાગ મચી. દિવાળીની શુભકામના, પીએમ મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સાથે કરી મુલાકાત. કેદારનાથ ધામમાં પંદર હજાર અને બદ્રીનાથમાં બાર હજાર દીવડા પ્રગટાવીને દીપોત્સવ ઉજવાયો. કેનેડામાં ભારતીયો અસુરક્ષિત, મને ખુદને સુરક્ષાની જરૂર, નવા હાઈ કમિશનરે ઉઠાવ્યા સવાલ. દિવાળી પર કાશ્મીરમાં આતંકી હુમલાનું ષડયંત્ર નિષ્ફળ, સુરક્ષા દળોએ આઈઈડીને નષ્ટ કર્યો. ખેડૂતોની દિવાળી સુધરી, કૃષિ મંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત, ગુજરાત સરકાર દ્વારા રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર. યુદ્ધ વિરામ ભંગ કરશો તો હમાસનો નાશ થશે, યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું આતંકવાદી જૂથને કડક અલ્ટિમેટમ.
બિહારમાં આગ એલવવા માટે આવેલા ફાયર બ્રિગેડના વાહનોને જ ફૂંકી માર્યા, ઘણા ફાયર ફાઇટર થયા ઘાયલ. બીજેપી તાઇફા કરવામાં વ્યસ્ત, ભાજપ એમએલએ એજ ભૂપેન્દ્ર પટેલ સરકારની ખોલી નાખી પોલ, મચ્યો હોબાળો. પંદર કલાકમાં ચોથું મર્ડર, દિવાળીએ જ મિત્રએ મિત્રને સરીના ઘા ઝીંકી પતાવી દીધો, પરિવારમાં આક્રંદ. રાજકોટમાં ધ્રુજી દે તેવી ઘટના. દિગ્ગજ અભિનેતા અસરાની અલવિદા, દિવાળીના દિવસે ચોર્યાસી વર્ષની થયું અવસાન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોના હિત માટે અનેકવિધ પગલાઓ લીધા. જૂનાગઢ, કચ્છ સહિતના જિલ્લાઓને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. યુએસ રાષ્ટ્રપતિનું ટ્રમ્પનું ગાંડપણ, ચીનનો સો ટકા ટેરિફ માફ, પણ ભારત પર સો ટકા ટેરિફ યથાવત. અક્ષય કુમારે યાદ કરી ગોવર્ધન અસરાની સાથેની અંતિમ મુલાકાત, કહ્યું બોલિવૂડને મોટું નુકસાન થયું. દિવાળીએ મુંબઈમાં મોટી દુર્ઘટના, ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા છ વર્ષની બાળકી સહિત ચાર લોકો ભૂંજાયા. ગુજરાતના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ નિધન, મોડી રાતે ટૂંકી માંદગી બાદ થયું અવસાન. ટ્રમ્પે પોતાનું સપનું પૂરું કરવા ભવ્ય વ્હાઇટ હાઉસને તોડવા આપ્યો આદેશ, પૂર્વ વિંગનું તોડી પાડવામાં આવ્યું કામ થયું શરૂ. ગુજરાતમાં અંબાલાલ પટેલની મોટી આગાહી, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. મુંબઈમાં દસ કિન્નરોએ ફિનાઇલ પીધું, કેટલાકની હાલત ગંભીર. બાંગ્લાદેશી ટ્રાન્સજેન્ડર જ્યોતિમાં સાથે જોડાયેલા છે કેસ. ફ્રાન્સ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ સાર્કોઝીની જેલની સજા આજથી શરૂ થાય છે, તેઓ પાંચ વર્ષ સુધી પેરિસની જેલમાં રહેશે કેદ. નવા વર્ષે અંબાલાલની સૌથી ઘાતક આગાહી, ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવા વરસાદ થશે. જાપાનની સંસદે લીધો ઐતિહાસિક નિર્ણય, સનાઈ તાકાતાઈ બનાઈ જાપાનમાં પ્રથમ મહિલા વડાપ્રધાન. બોટાદ જિલ્લાના હળદર ગામે તાજેતરમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણનો મામલો વધુ ગરમાયો. બોટાદના હળદર ઘર્ષણ કેસમાં રાજુ કરપડા સહિત એકવીસ ખેડૂતોને જેલમાં મોકલાયા. રિષભ પંતની ઈજામાંથી વાપસી, ઇન્ડિયા એ ટીમનો બન્યો કેપ્ટન, સાઈ સુદર્શનને મળી મોટી જવાબદારી. કેબીસીમાં હોટ સીટમાં અમિતાભ સાથે રફટફ ભાષામાં વાત કરનારા બાળક ઈશિતે માફી માંગી. પીસીબીએ મોટી કાર્યવાહી કરી, શાહીન શાહ આફ્રિદીને પાકિસ્તાની ઓડી ટીમનો નવો કેપ્ટન બનાવાયો. અખિલેશ યાદવે ચર્ચમાં જઈને પૂજા કરવી જોઈએ, સપા વડાના દિવાળી સૂચન પર પ્રમોદ કૃષ્ણ થયા ગુસ્સે. ભોજપુરી સિનેમાના સુપરસ્ટાર ખેસારીલાલ યાદવ આરજેડીમાં જોડાયા, પત્ની ચંદા યાદવની જગ્યાએ ચૂંટણી લડશે.
રાજ્ય સરકાર અને રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ, એક નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની આપી ચીમકી. ભાવનગરમાં ચાલુ વાહને ચીપકારી મારતા ચેતજો, સીસીટીવીમાં એક હજાર ત્રણસો ને અડતાલીસ વાહન ચાલકો ઝપટે ચડતા કરાયો ભવ્ય દંડ. અંગ્રેજોએ દિવાળીના દિવસે જ ધૂમ ધડાકા કર્યા, દસ છગ્ગા અને ચોવીસ ચોગ્ગા, ઇંગ્લેન્ડે ન્યૂઝીલેન્ડ સામે તબાહી મચાવી. ગુજરાત વિધાનસભાના રાજકારણમાં મોટા ફેરફારો, ગુજરાત વિધાનસભા ટૂંક સમયમાં જ બે નવા ઉપદંડની નિમણૂક કરવામાં આવશે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ સરહદના જવાનો સાથે દીપાવલીની ઉજવણી કરી. H one B visa ભારતીય ટેક પ્રોફેશનલ માટે મોટી ખુશખબરી, અમેરિકાએ વિઝા ફીમાં કરી ઘટાડાની જાહેરાત. પાકિસ્તાન સેના પર સતત બીજા દિવસે કરાયો હુમલો, અત્યાર સુધીમાં દસ સૈનિકોના થયા મોત. સાવધાન રહેજો, એંસી કિલોમીટરની ઝડપે આવી રહ્યું છે ફેંગસેન વાવાઝોડું, મુશળધાર વરસાદની આગાહી કરાઈ જાહેર. સીઝફાયર પછી પણ તણાવ, બીજી તરફ યુએઈનું મોટું પગલું, ઇઝરાયેલમાં ખરીદી એમ્બેસી માટે જમીન. વિરમગામ સાણંદના પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન વજુભાઈ ડોડિયાએ પંચોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. વ્યાજબી ભાવના દુકાનદારોએ સરકાર સામે માંડ્યો મોરચો, અનાજનું વિતરણ બંધ કરવાની આપી ચીમકી. બિહાર વિધાનસભામાં ફોર્મ ભરીને જેવો આરજેડીનો ઉમેદવાર બહાર આવ્યો કે તુરંત જ લૂંટના ગુનામાં તેની થઈ ધરપકડ. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા સિનિયર આઈપીએસ અધિકારીઓ નાગરિકોની સુરક્ષામાં ખડે પગે, સુરક્ષાને લઈને આપ્યો સંદેશ. પીએમ મોદીએ જાપાનના પ્રથમ મહિલા વડાપ્રધાન સનાઈ તાકાઈચીને ચૂંટણીમાં વિજય બદલ આપ્યા અભિનંદન. અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાતે ખેલાયું ઇંગોરિયા યુદ્ધ, વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત. ડોનાલ્ડ ટ્રમ્પે હવે શી જિનપિંગનું નામ લઈને ચીનને આપી ધમકી, દસ દિવસની આપી ડેડલાઇન. દિવાળીના તહેવારો ખત્મ થતાં જ ભાવમાં ઘટાડો, સોનામાં બે હજાર ચારસો તથા ચાંદીમાં આઠ હજાર સો રૂપિયા ઘટ્યા. આજે અમદાવાદની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે, કાર્યકર્તાઓ નાગરિકોને મળશે. જૂનાગઢ બાદ મહેસાણામાં ફટાકડા ફોડવા બાબતે બે જૂથો વચ્ચે મારામારી, ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. પાકિસ્તાનનો અફઘાનિસ્તાન સાથે તણાવ મર્સીમાએ પહોંચ્યો, ખ્વાજા આસિફે ભારતને આપી ટુ કરંટ વોરની ધમકી. તો હાલ માટે આટલું જ, મળશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.